આપણે જે ભગવાન પ્રત્યે ભક્તિ કરતા હતા, આપણી જ્યાં શ્રદ્ધા અને આસ્થા હતી, આ શ્રદ્ધા અને આસ્થાના જેટલા પણ સ્થાનો હતા એ બધે બધા સ્થાનો ભ્રષ્ટ થઈ ગયા છે. આ કળિયુગના બધા ગુણો છે, કળિયુગના બધા નિયમો છે. બધા સાધનો ભ્રષ્ટ થયેલા જોયા છે. નારદજીએ કહ્યું, દેવી ચિંતા ન કરો, કળિયુગ જે પ્રભાવિત થયો છે એને પ્રભાવના કારણે તમારે આ બંને પુત્ર છે એ બધા વૃદ્ધ થયા છે. તમે ભગવાનના આ ધામની અંદર આવ્યા, તમે પોતે પાછા તરુણી બન્યા છો, પરંતુ એવું કંઈક ઉપાય કરીએ કે જે ઉપાયના કારણે કરીને તમારા બંને પુત્ર છે જે જ્ઞાન અને વૈરાગ્ય છે ફરીથી તરુણ થાય, ફરીથી નવા થાય. ચિંતા ન કરો, એકાકાર થયેલી આ સમગ્ર સૃષ્ટિની અંદર પરમાત્મા હજી અહીંયા પ્રત્યક્ષ છે, પરમાત્મા અહીંયા હજી પણ છે. કળિયુગ ગયો છે, પરંતુ પરમાત્માના વિગ્રહ સ્વરૂપ ઘણા બધી એવી વસ્તુઓ છે કે જે પરમાત્માની વિભૂતિ કહેવાય છે, એ બધી વસ્તુ અહીં હાજર છે. એને કારણે કરી અને આપણે ફરીથી આ તમારા બંને પુત્ર છે એને તરુણ બનાવશું. તમારા બંને પુત્ર છે એ જ્ઞાન અને વૈરાગ્ય એને આપણે ફરીથી પુષ્ટ બનાવશું. દેવી તમે ચિંતા ન કરો. આ પ્રમાણે નારદજીનું વચન સાંભળ્યું. જેવું વચન સાંભળતાની સાથે ભક્તિ નારદજીને વંદન કરીને નમસ્કાર કરવા લાગી છે. જયતિ જગતિ માયા કાયા ધવસ્તે વચન રચન મેકામ કેવલમ ચાકલૈયા
ધ્રુવપદમપि
યાતો કૃપાતો ધ્રુવોયમ કલકુશલ પાત્રમ બ્રહ્મપુત્રમ નતાસ્મિ.
યત્કૃપાતો સકલ
હે નારદજી, તમે ધન્ય છો, કેમ કે તમે આજે મારા દુઃખનું નિવારણ કરવાના પ્રયત્ન કરી રહ્યા છો. અને એ જ ધ્રુવજી છે કે જ્યારે ધ્રુવજી વનની અંદર તપશ્ચર્યા કરવામાં ગયા ત્યારે તમારા સહાયથી તમે જે મંત્રનો ઉપદેશ આપ્યો એને કારણે એ ધ્રુવ પદ પ્રાપ્ત થયું. સકલ કુશલ પાત્રમ, હે બ્રહ્માજીના પુત્ર, આપને મારા નમસ્કાર છે. આ પ્રમાણે નમસ્કાર કર્યા. બતાવે છે ભક્તિનું દુઃખ દૂર કરવા માટે નારદજીએ પ્રયત્ન કર્યા છે. નારદજીએ વેદ વેદાંતના ઉપનિષદના પાઠ કર્યા. થોડી વાર થઈ એ વેદ અને વેદાંતના પાઠ કરવાના પ્રયત્ન જેવા ચાલુ કર્યા છે, એ જ્ઞાન અને વૈરાગ્ય છે થોડી વાર માટે ઊભા થયા, આંખો ખોલી પાછા હતા ને એમને એમ થઈ ગયા. નારદજીને વિસ્મય થયું કે આવું કેમ થયું, આ થવાનું કારણ શું?
પુનઃ ઉપનિષદના પાઠ કર્યા, ઉપનિષદના જેવા પાઠ થયા છે એ જ્ઞાન અને વૈરાગ્ય ફરીથી ઊભા થયા. આંખો મીચેલી હતી, ખોલી છે અને ખોલતાની સાથે વેદના ઉપનિષદના પાઠ પૂરા થયા, એ પાછા હતા એમને એમ પુનઃ પ્રૌઢ થઈ ગયા. આવી રીતે થયેલા જોઈ અને નારદજીને મનની અંદર વિસ્મય થયું કે આ તો વેદનો સાથે સાથે ઉપનિષદનો પાઠ છે. આવા બધા શાસ્ત્રના પાઠ કરવાથી પણ જો જ્ઞાન અને વૈરાગ્ય એ પુનઃ તરુણ નથી થતા તો મારે શું કરવું જોઈએ? અને એટલામાં તો વ્યોમવાણી થઈ, આકાશવાણી થઈ અને આકાશવાણી થતાની સાથે નારદજીને કહેવા લાગ્યા, નારદજી તમે કંઈક સત્કર્મ કરો, જે સત્કર્મ થશે તો આ જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિનું દુઃખ છે દૂર થશે. નારદજી મનની અંદર વિચાર કરે છે, સત્કર્મ તો કેટલા બધા પ્રકારના હોય, કયા સત્કર્મ કરવા જોઈએ, શું સત્કર્મ કરવું, એવો વિચાર આવે છે. વિચારતા વિચારતા એ દરેક મોટા મોટા વ્યક્તિઓને, મોટા મોટા સંતો મહંતોને પૂછવા માટે જાય છે. આમ બ્રહ્માજીના પુત્ર એવા નારદજી સત્કર્મ શું છે આવો પ્રશ્ન લઈ અને બધા મોટા મોટા સંતો મહંતો યોગીઓ પાસે જાય છે. કહે છે કે યોગીઓની, સંતો મહંતોની સ્થિતિ પરિવર્તિત થઈ છે. કેમ કે બ્રહ્માજીના પુત્ર એવા નારદજી જો સ્વયં સત્કર્મ શું કહેવાય એના એ દ્વંદ્વની અંદર પડ્યા છે, તો આપણા બધાનું તો શું ગજવું? વિચાર કરવા લાગ્યા. બધાની પરિસ્થિતિ બદલાણી છે. કોઈ તો આમ દાઢીની અંદર હાથ નાખીને કહેવા લાગ્યા કે શું થતું હશે સત્કર્મ? ઘણા બધા આશ્રમની અંદર ઋષિમુનિઓના આશ્રમમાં નારદજી જાય તો આશ્રમ ખાલી જોવે છે. નારદજીને થયું કે હવે શું કરવું, ક્યાં જવું, શું આ સત્કર્મ શું કહેવાય? એટલે આવી ચિંતામાં ને ચિંતામાં નારદજી છે એમને થયું કે ઉત્તર દિશા તરફ જવું. ઉત્તર દિશા તરફ જવાથી મને અવશ્ય કંઈક ઉત્તર પ્રાપ્ત થશે. અને આપણા સંતો મહંતો કહે કે જ્યારે પણ આપણે મુશ્કેલીની અંદર હોય, કોઈ આફતની અંદર હોય, કે આપણે કોઈ એવી વિટંબણામાં, ધર્મ સંકટમાં હોય, ઉત્તર દિશા તરફ મુખ રાખી અને બેસી જવું જોઈએ. ઉત્તર દિશા તરફ મુખ રાખી બેસી અને પરમાત્માનું નામ સ્મરણ કરીએ. પરમાત્મા યેન કેન પ્રકારે એ આપણી રક્ષા કરે છે, સાથે સાથે આપણને ઉત્તર આપે છે. કોઈ વ્યક્તિના મારફતે આપણને ઉત્તર આપે. આપણી અંદર એ ઉત્તરને, એ જવાબને સમજવાની લાયકાત હોવી જોઈએ. ઉત્તર દિશા તરફ ગયા, ઉત્તર દિશા તરફ ગયા છે. જતાની સાથે જ ત્યાં આ સનતકુમારો મળ્યા. સનતકુમારો મળ્યા. સનતકુમારોએ કહ્યું કે અરે નારદજી, આવી રીતે ચિંતાની અંદર તમે કેમ જાઓ છો? અને ચિંતાની અંદર જોતા નારદજીએ એ સનત કુમારોને કહ્યું કે આવી રીતે સત્કર્મ શું કહેવાય? આ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એ ભક્તિના બંને પુત્ર છે, એમના દુઃખ દૂર કરવાના મારા પ્રયત્ન છે અને પ્રયત્નની અંદર મેં વેદ, શાસ્ત્ર, વેદાંતના ઘોષ કર્યા, પરંતુ એ ઊભા નથી થતા. સનત કુમારોએ કહ્યું કે સત્કર્મ એટલે કશું નહીં, ભગવાન નામ સંકીર્તન, ભાગવતજી કરાવો. આવી રીતે ભાગવતજીનું સાંભળ્યું, ભગવાનનું નામ, ભગવાનની લીલાના ગુણનું આસ્વાદન કરવું. ગુણનું આસ્વાદન કરવાનું કહ્યું. ત્યારે પૂરેપૂરો વિધિ સૌપ્રથમ નારદજીએ એ સનતકુમારો પાસેથી જાણ્યો છે. સનતકુમારોને કહ્યું કે સનતકુમારો, તો અમને એ બતાવો કે આ વિધિ વિધાન શું છે, સત્કર્મ કેવી રીતે કરવું જોઈએ અને સત્કર્મ કરવાથી શું થાય? શ્રીમદ ભાગવતા લાભ સતુ ગીત સુકાદિભિ. શ્રીમદ ભાગવત નામનો એ ગ્રંથ છે, એ સત્કર્મ છે, એ કરવું જોઈએ.